આણંદ જિલ્લાના ઓડ શહેરમાં તારીખ પાંચ છ બે હજાર ચોવીસના દિવસે આંગણવાડીના બહેનો, કાર્યકરો તથા તેડાગરની બહેનો અને બાળકો દ્વારા વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓડ શહેરમાં વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જનમાનસમાં પર્યાવરણ પ્રશ્ને જાગૃતતા વધે, લોકો પર્યાવરણ સુરક્ષાના કાર્યમાં સહભાગી બને તે હેતુથી તારીખ પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવાય છે. વર્તમાન સમયમાં વાતાવરણમાં પ્રદૂષણની માત્રામાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે, જેના કારણે ગ્લોબલ વોર્મિંગની પરિસ્થિતિ સર્જાતા હાલમાં ચિંતાનો વિષય બન્યો છે. આવા સંજોગોમાં દરેક વ્યક્તિએ પર્યાવરણની જાળવણી કરવા માટે પ્રયાસ કરવો ખૂબ જ અનિવાર્ય બની ગયો છે. વૃક્ષોનું રોપણ કરવું તેમજ વૃક્ષારોપણ બાદ તે વૃક્ષોનું યોગ્ય રીતે ઉછેર થાય તે જરૂરી છે. આણંદ જિલ્લાના ઓડ શહેરમાં વૃક્ષારોપણ કાર્યક્રમ તારીખ પાંચ છ બે હજાર ચોવીસના દિવસે યોજાયો. આ કાર્યક્રમમાં આંગણવાડી બહેનો, કાર્યકરો તથા તેડાગર બહેનો, બાળકો આ કાર્યક્રમમાં સામેલ થયા. વર્કર બહેનો શ્રી કૈલાસબેન, સોનલબેન તથા સપનાબેનના સહયોગથી કાર્યક્રમને સરસ રીતે ઉજવવામાં આવ્યો હતો.